બગદાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે આપ લોકો જાણો છો અત્યાર સુધીમાં સીતે પહેલાં શરૂઆતમાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીઓની પણ ધરપકડ અત્યારે કરવામાં આવી છે આ તમામના નિવેદનો સંયોગિક સાક્ષીઓના નિવેદનો કોલ ડિટેલ્સ અને તમામના આધારે જયરાજ આહિરને પણ ત્રણેક દિવસ પહેલાં અહીંયા બોલાવવામાં આવેલા હતા આઈજી કચેરીએ એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા બે આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓની ચકાસણી કરી હતી અને ચકાસણીના અંતરે કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પૂરતા છે કે જેમાંથી જયરાજ આહિરની અમે ધરપકડ કરી શકીએ એટલે આજરોજ એમની ધરપકડ કરવામાં આવી છે શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઈટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેની મૂલવણી અમે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આઠ આરોપીઓની ફર્ધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક સંડોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી એના પછી પણ બે મહત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવે અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે પણ એ પુરાવો પણ અમે ધ્યાને લીધો છે જે જયરાજ જાહેરનો રોલ તમે જે પૂછ્યું છે એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બૂટ લેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે સત્ય દેખાઈ રહી નથી એકચ્યુલી જે આરોપીઓ જે છે રાજુ નાજુ અને અન્ય લોકો પણ એ પણ જયરા જાહેરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટા ભાગે આ એ તમામનું અને જયરા જાહેરનું પોતાનું પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે અત્યાર સુધીમાં મોટાભાગના આરોપીઓની ધરપકડ કરી લીધી છે ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ શક્ય છે કે કેટલાક આરોપીઓ હજુ મળી શકે અથવા તેમના પુરાવા અમારે વેરીફાઈ કરવા પડશે સર તત્કાલીન ભર્યો રોલ છે એ અંતરંગ વિષય વિષય છે છે આંતરિક તપાસ કરી રહ્યા કે ખરેખર શું થયું વખતે હાલ પર ફોકસ ઇન્વેસ્ટિગેશન હતું ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે એકસો વીસ બી પણ દાખલ કરી છે ત્રણસો સાત પણ જૂની કલમો જે દાખલ કરી છે આપણે એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો

કેટલીક વાતો જે આવી હતી મે વેરીફિકેશન કર્યું હતું ને તમામના સાચા મોબાઈલ મે રિકવર કરી દીધા છે અચ્છા સર જયરાજ આયરનો સાચો મોબાઈલ છે તે મોવાના કોઈ વ્યક્તિ પાસેથી મળ્યો છે ના હજી એવી ડિટેલ અમારી પાસે નથી કેટલા દિવસ વીતવાનું કારણ શું 24 દિવસ પછી ધરપકડ થઈ તમામ પુરાવાનો અમે ધ્યાન લીધું હતું પહેલાં ચાર પાંચ દિવસ જે બે ત્રણ દિવસની તપાસ ચાલી ત્યારબાદ ફરીથી અમે તમામ તથ્યોને રિકન્સ્ટ્રક્શન અમારી રીતે કરેલા હતા તમામ નિવેદનો પણ ફરીથી કરવામાં આવ્યા હતા અને થોડું ઇન્વેસ્ટિગેશનમાં એવો પણ ટાઈમ નથી લાગ્યો જેવું તમે કહો અચ્છા સર એવી પણ વાત છે કે આમાં જે આઠ આરોપી છે તે પૈકીના છ આરોપી છે તે બોગસ આવી ગયા છે તેમાં કેટલી સત્યતા છે એ હજી સુધી તપાસના તથ્યો અમે ચકાસી રહ્યા છીએ એવું હજી સુધી નીકળ્યું નથી સર પ્રાથમિક તપાસમાં એવું લાગી રહ્યું છે